સવા કરોડના પાડાએ ગુજરાતમાં પહેલા નંબરે બેસ્ટ પાડાનો નંબર મેળવ્યો અને ભારતમાં બીજા નંબરે આવ્યો. ધોતાના ખેડૂતનો મોરા નસલના નાગરાજ નામના પાડાની કિંમત સવા કરોડ થઈ. એક હજાર કિલોના પાડાને પંદર કિલો પશુદાન, તેલ, ગોળ અને બે ટાઈમના માલિશ કરવામાં આવે છે. રાજસ્થાનના પુષ્કરના પશુ મેળામાં પાડાની કિંમત સવા કરોડ બોલાઈ. પુષ્કરના મેળામાં પંદર જેટલા પાડા આવ્યા હતા, જેમાં નાગરાજની ઉછેરને કારણે તેની કિંમત સવા કરોડ બોલાઈ છે અને ભારતમાં બીજો નંબર આવ્યો છે. રિપોર્ટર ભરત ઠક્કર, ડીસા, બનાસકાંઠા.